આજે Gujarat સહિત દેશભરમાં આદિવાસી અને એસસી એસટીના સંગઠનો દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે અને આ બંધના એલાનને chaitar vasava અને Anant Patel પૂરેપૂરું સમર્થન આપ્યું છે. ત્યારે Gujarat ના આદિવાસી નેતાઓએ પણ આ બંધના એલાનને પૂરેપૂરું સમર્થન આપતા Gujarat ની રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો આદિવાસી અનામત મુદ્દે Gujarat જ નહીં પરંતુ સમગ્ર દેશભરમાં આદિવાસીઓએ બંધનું એલાન આપ્યું છે. એસસી એસટીના જે સંગઠનો છે તેમણે બંધનું એલાન આપ્યું છે અને આ બંધના એલાનને chaitar vasava અને Anant Patel જે છે તે પોતાનું પૂરેપૂરું સમર્થન આપ્યું. chaitar vasava અને Anant Patel એક પ્રેસ કોન્ફરન્સ યોજી અને તેમાં તેમણે આ જે એસસી એસટીના સંગઠનોએ બંધનું એલાન આપ્યું ત્યારે તેમણે તેમને પૂરેપૂરું સમર્થન આપ્યું. ત્યારે આ પ્રેસ કોન્ફરન્સમાં ચૈતર વસાવાએ મનસુખ વસાવાને પણ આડે હાથે લીધા અને કહ્યું કે તેઓ જો સાચા આદિવાસી હશે તે તેઓ અમારા બંધના એલાનમાં જે આંદોલન હશે તેમાં જોડાશે. ત્યારે અહીંયા પણ મનસુખ વસાવા અને ચૈતર વસાવાની રાજનીતિ જોવા મળી. ચૈતર વસાવાએ અહીં મનસુખ વસાવાને પણ આમંત્રણ આપ્યું હતું કે તેઓ પણ આંદોલનમાં જોડાય. ત્યારે આ આદિવાસીઓનું જે બંધનું એલાન છે આજે, ત્યારે ઘણા બધા આદિવાસી નેતાઓએ એસસી એસટીના સંગઠનોને પોતાનું સમર્થન જાહેર કર્યું. ત્યારે Gujaratભરના અનેક આદિવાસી નેતાઓએ સમર્થન કરતા અત્યારે Gujarat ની રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. આ બંને આદિવાસી નેતાઓએ પૂરેપૂરું સમર્થન આપતા Gujaratભરના અનેક આદિવાસીઓ જે છે તે પણ આમાં જોડાશે. ત્યારે chaitar vasava અને anant patel જે છે બંધનું હુંકાર કરતા વધુમાં શું કહી રહ્યા છે તે જોઈએ.
સુવિધા કોના માટે ઊભી કરો?
આદિવાસી વિસ્તારોમાં ગ્રીન કોરિડોર બનાવી દેવામાં આવશે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટેના કોરિડોરો બનાવી દેવામાં આવશે, નેશનલ હાઈવે બનાવી દેવામાં આવશે, મોટા મોટા ડેમો બનાવી દેવામાં આવશે, મોટા મોટા સ્ટેચ્યુઓ બનાવી દેવામાં આવશે. એનાથી આદિવાસીઓને ફાયદો થવાનો નથી કે આદિવાસીઓનો વિકાસ થવાનો નથી. આદિવાસીઓના વિકાસની વ્યાખ્યા અલગ છે. અમારા લોકોને સારી શાળાઓ મળશે, શાળાઓમાં પૂરતા શિક્ષકો મળશે, સારી હોસ્પિટલો મળશે, હોસ્પિટલોમાં પૂરતા સાધનો, પૂરતા ડૉક્ટરો હશે, સારી કોલેજો, સારી યુનિવર્સિટીઓ હશે અને નર્મદા, ઉકાઈ, કડાણા ડેમનું સિંચાઈનું પાણી મળશે, અમારા યુવાનોને રોજગાર મળશે, અમારી પંચાયતોને ત્યાં જે ખનિજો નીકળે છે એમાં ભાગીદારી મળશે, ત્યારે જ આદિવાસી સમાજનો વિકાસ થશે. જે પણ કોરિડોરો, જે પણ પ્રોજેક્ટો, જે પણ પરિયોજનાઓ આવે છે એ તો બીજા લોકો માટે બની રહી છે, એમાંથી અમારા લોકોને એનો કોઈ ફાયદો થવાનો નથી.
એસટી સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એસટી એસસીને લઈને, એને કઈ રીતે જુઓ છો અને એનાથી કંઈ નુકસાન થશે એસટી આદિવાસી?
1 ઓગસ્ટ 2024ના રોજ ઉચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટની જજોની પીઠ દ્વારા જે ચુકાદો આપ્યો છે, એમાં આરક્ષણમાં અનુસૂચિત જાતિ અને જનજાતિમાં પેટા જ્ઞાતિઓનું વર્ગીકરણ કરીને ક્રીમીલેયર પદ્ધતિથી એમાં અનામતની જે વાત એમણે મૂકી છે, ત્યારે આમાં બંધારણની આર્ટિકલ 341 અને 342નું ઉલ્લંઘન થાય છે. આ આર્ટિકલ મુજબ એમાં ઘટાડો કે વધારો કરવાની સત્તા સંસદની છે. રાષ્ટ્રપતિ એમાં પોતાનો પ્રસ્તાવ મૂકી શકે છે. છતાંય ઉચ્ચ ન્યાયપાલિકા સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એનો અમે વિરોધ કરીએ છીએ. અને જે એમણે વાત કરી છે રાજ્ય સરકારોની આમાં દખલગીરીની, ત્યારે અમને લાગે છે કે જો રાજ્ય સરકારને આ સત્તા પારિત કરવામાં આવશે તો આવનાર દિવસોમાં એ એક જાતિ, ચોક્કસ જાતિઓ પ્રત્યે રાજ્ય સરકારો એમના તરફ ખેંચવા માટે નિર્ણયો લેશે અને એમાં અંદરો અંદર વર્ગ વિગ્રહ થશે, અંદર અંદર અમારી જે અનુસૂચિત જાતિ અને જનજાતિ વચ્ચે સામસામે આવશે એવું અમને સ્પષ્ટ માનીએ છીએ. એટલે આવનાર દિવસમાં 21 ઓગસ્ટના રોજ જે એસસી એસટી સમુદાયના તમામ સંગઠનોએ સાથે રહીને Bharat બંધનું એલાન આપ્યું છે, એમાં અમે પણ સમર્થનમાં છે અને આવનાર દિવસોમાં 21 ઓગસ્ટના રોજ Gujarat સમેત પૂરા દેશમાં Bharat બંધના એલાનમાં અમે જોડાવાના છે અને Gujarat થી માંડી તમામ જગ્યાએ Bharat bandh રહેશે.
મનસુખભાઈ જોડાશે?
મનસુખભાઈ વસાવા આદિવાસી સમાજમાં છે, સાચા આદિવાસી સમાજના આગેવાન હશે તો જોડાશે, એ નકલી આદિવાસી હશે તો નહીં જોડાશે.
એટલે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એટલે નકલી નકલી છે એવું સાબિત થાય.
જી,
ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એટલે કદાચ એ નહીં આવે તો એ નકલી સાબિત થશે.
હવે એ મનસુખભાઈનો પોતાનો વ્યક્તિગત મંતવ્ય હશે. આજે તો અમે સામાજિક રીતે જે સમાજ પર આવનારા દિવસોમાં અમને જે બંધારણમાં પ્રાવધાનો મળ્યા છે આરક્ષણને લઈને, એ શૈક્ષણિક હોય, નોકરીની બાબત હોય કે રાજકીય રીતે હોય, એના પર જ્યારે તરફ મરાતો હોય તો અમે બધા આ બાબતને લઈને ગંભીર છે. અને આમાં તમામ પક્ષ પાર્ટીના નેતાઓને અમે આહવાન કરીએ છીએ કે આ બંધના એલાનમાં બધા જ જોડાય, કોઈ પણ પક્ષ પાર્ટીના હોય, બધા જ લોકો પક્ષ પાર્ટીથી ઉપર આવીને બધા જોડાય અને આપણે બધાની એકતા બતાવીએ, એ જ અમે આપના માધ્યમથી બધાને અપીલ કરીએ છીએ. ચોક્કસ બધાને આ બાબતને લઈને અમે બધાને જ વાત કરીશું. છોટુભાઈ વસાવા હોય, મનસુખભાઈ વસાવા હોય, ગણપતભાઈ વસાવા હોય, તમામ આ વિસ્તારના તમામ આગેવાનોને, એ કોઈ પણ પક્ષ પાર્ટીના હોય, બધાને જ અમે સંગઠનના માધ્યમથી અમે બધાને જાણ કરીશું અને અપીલ કરીશું. આરક્ષણ એ સંવિધાનમાં આપેલા પ્રાવધાનો છે. આજે પણ તમને અમે આપના મીડિયાના માધ્યમથી કહેવા માગીએ છીએ, આજે પણ તમે Gujarat માં જોઈ લો, આજે 15% આદિવાસીઓની વસ્તી છે. 15%માં આઈએએસ હોય, આઈપીએસ હોય, મામલતદાર હોય, ટીડીઓ હોય, 100માંથી 15 આદિવાસીઓ છે. ન્યાય પ્રણાલિકામાં તમે જોઈ લો, આજે 100 જજમાંથી 15 આદિવાસી જજ છે. આજે રિયલ એસ્ટેટ આદિવાસીઓની બાજુમાં આપણે જે બરોડામાં બેસીએ છીએ, બરોડામાં રિયલ એસ્ટેટના બિલ્ડરો છે, 100માંથી 15 બિલ્ડરો આદિવાસીઓ છે? નથી. 100માંથી તમને 80% આદિવાસી મજૂર મળી જશે, પણ એક પણ બિલ્ડર આખા બરોડામાં આદિવાસી નહીં મળશે. એટલા માટે જ આ અનામત છે ને એના રક્ષણ માટે અમને જે બંધારણમાં પ્રાવધાનો મળ્યા છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જયપાલસિંહ મુંડાએ સાથે બંધારણ સમિતિ અમને પ્રાવધાન આપ્યા છે, ત્યારે એનું રક્ષણ કરવાની ફરજ પ્રતિનિધિ તરીકે અમારી છે અને અમે 21મી ઓગસ્ટને બંધના એલાનને સમર્થન કરીએ છીએ અને પૂરા Gujarat સમેત પૂરા દેશમાં અમે બંધના એલાનમાં જોડાઈશું.
અત્યારે જે Gujarat ના જુદા જુદા સંગઠનો આદિવાસી સમાજના જે રીતે 21 તારીખના એસસી સમાજના બંધને સંપૂર્ણ ટેકો આપે છે તે ખૂબ આવકારદાયક છે અને એની સાથે સમાજનું વર્ગીકરણ કરવાની જે વાત કરી છે, સમાજમાં ભાગલા પાડીને રાજકરોની નીતિની જે વાત કરી છે એનો ઘોર વિરોધ કરીએ છીએ. અમે જન્મજાત આદિવાસી છીએ એટલે જન્મજાત, આર્થિક રીતે નહીં પરંતુ જન્મજાત અનામત અમારો હક છે અને અધિકાર છે. હાલની પરિસ્થિતિમાં વિકાસના નામે વિનાશનું રાજકારણ જે કરી રહ્યા છે, જળ જંગલ જમીનને લૂંટવા માટેના જે કાવા દાવાઓ કરી રહ્યા છે, દરેક જગ્યાએ જે વિસ્તારમાં આદિવાસી સમાજ બહુલક રહેતો હોય એને કઈ રીતે એની સંસ્કૃતિને નષ્ટ કરવાનું, એનું જળ જંગલ જમીનને કઈ રીતે લૂંટવાનું, સંપૂર્ણ કાવતરું અત્યારની સરકાર અને લોકો દ્વારા, ઉદ્યોગપતિઓ દ્વારા કરવામાં આવે છે. એની સાથે કેવડિયાની જે ઘટના હતી, જયેશ તડવી અને સંજય તડવીને બાંધીને ઢોર માર મારીને મારી નાખવામાં આવ્યા હતા, તેમાં એજન્સી પર કોઈ પણ જાતનો કેસ કરવામાં નથી આવ્યો. એવી જ રીતે દક્ષિણ Gujarat ના ઉમરગામમાં ત્યાંના એક આશાસ્પદ યુવકને સેલવાસની હોટલમાં બોટલ ફોડીને એને માર મારીને મારી નાખવામાં આવ્યો. એવી જ રીતે ચીખલી નવસારીના તલાવ ચોરામાં મિરલ હળપતિ નામના છોકરાને એક ઊંચા પુલ પરથી ફેંકીને મારી નાખવામાં આવ્યો અને એને એવું બતાવવામાં આવ્યું કે આત્મહત્યા કરી છે. એવી જ રીતે વાંસદાના સ્વર્ગીય સુનિલને જે વાપી ઇન્ડસ્ટ્રીમાં છેલ્લા 9 વર્ષથી નોકરી કરતો હતો, એ કંપનીમાં કરંટ લાગવાથી મરી ગયો અને એને એવું બતાવવામાં આવ્યું કે એનું હાર્ટ એટેક થયું છે. આવી જ રીતે જુદી જુદી જગ્યાએ Gujarat માં આદિવાસી સમાજના યુવકો પર ગમે તે અત્યાચાર કરવામાં આવે છે અને એને મારી નાખવામાં આવે છે. જ્યારે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આખા Gujarat ના આદિવાસી સમાજના લોકો જતા હોય તો એને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવે અને ધરપકડ કરવામાં આવે. તમામે તમામ વસ્તુનો અમે વિરોધ કરીએ છીએ. 13મી સપ્ટેમ્બરે જે રીતે આદિવાસી સમાજના આગેવાનોએ નક્કી કર્યું ગાંધીનગરમાં જઈને આપણે કરવાનું છે, અમને ખબર છે કે આ પ્રી પ્લાનિંગ કરીને તંત્ર દ્વારા અટકાવવામાં આવવાના છે, પરંતુ અમે એનો વિરોધ કરીએ છીએ. 21માં બંધને સમર્થન પણ આપીએ છીએ અને જળ જંગલ જમીનને લૂંટવા માટે વિકાસના નામે વિનાશને નોતરવાનું જે કામ કર્યું છે એનો પણ વિરોધ કરીએ છીએ. સમગ્ર Gujarat ના આદિવાસી સમાજને આ તબક્કે અપીલ પણ કરીએ છીએ કે 21મી તારીખ અને 13મી તારીખ, 13મી સપ્ટેમ્બરના રોજ આપણે બંને વસ્તુ, એક કેવડિયામાં જે હત્યા થઈ છે એના માટે અને આદિવાસી સમાજનું જે વર્ગીકરણ કરવામાં આવે છે એના પર આપણો સંપૂર્ણ વિરોધ કરીશું. એમાં બધા જ સહકાર આપે એવી આશા. જય Bharat, જય આદિવાસી.
તો આદિવાસી અનામત મુદ્દે chaitar vasava અને anant patel અત્યારે એક જૂથ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે તેમની રાજનીતિ કંઈક આદિવાસીઓને લઈને અલગ ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આદિવાસીઓ માટે anant patel અને chaitar vasava મેદાને આવ્યા છે. તો આદિવાસી અનામત મુદ્દે chaitar vasava અને Anant પટેલે જે પોતાનું નિવેદન આપ્યું તેને લઈને તમારું શું કહેવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.